ભારતીય સંવિધાન પ્રતિકૃતિ તોડફોડ કરી દેશદ્રોહી કૃત્ય કરનાર અસામાજિક તત્વો સામે સખ્ત કાર્યવાહીની સાથે ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીનું પોલીસ કસ્ટડીમાં મારપીટથી તેમનું મૃત્યુ થયું હોય, જે અંગે ઉચ્ચસ્તરીય તપાસ કરી દોષીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ હતી. રિપબ્લિક પાર્ટી ઓફ ઇન્ડિયા દ્વારા સુરત કલેક્ટરને અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે હાલમાં જ મહારાષ્ટ્ર રાજ્યના પરભણી ખાતે કેટલાક મનુવાદી દેશદ્રોહી તત્વોએ ભારતીય બંધારણના ઘડવૈયાઓ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ભારતીય બંધારણની પ્રતિકૃતિની તોડફોડ કરી પોતાની જાતિવાદી ઘૃણિત અને વર્ગ વિગ્રહ ફેલાવનારી મનોવૃત્તિ ઉજાગર કરી છે. ભારતીય સંવિધાનના મૂળ સિદ્ધાંતો એકતા, ભાઈચારો, સુલેહ, શાંતિ અને દેશની એકતા અને અખંડિતતા વેરવિખેર કરવાનો બાલિશ અને દેશદ્રોહી કૃત્ય કર્યું છે, જેનો અમે સખત શબ્દોમાં વખોડી તેનો તીવ્ર નિષેધ કરીએ છીએ. આવા કૃત્યો જો સાંખી લેવામાં આવે અને ગુનેગારોને રાષ્ટ્રીય મહાપુરુષો અને જેના થકી આખા દેશનું સંચાલન ચાલે છે એવા પવિત્ર મહાન ગ્રંથોનો નાશ કરવા તેઓ જરા પણ અચકાશે નહીં અને તેના કારણે દેશમાં અરાજકતા અને સમાનતા અને દેશની એકતા અને અખંડિતતાને ભયંકર નુકસાન થશે. તેથી આ આવેદનપત્ર દ્વારા Republican Party of India Surat શહેર, જિલ્લા, ગુજરાત પ્રદેશના અગ્રણીઓ તેમજ સમસ્ત આંબેડકરી સમાજ સુરત શહેર તથા સમાજની વિવિધ સંસ્થાઓ વતી આપશ્રીને વિનંતી કરાઈ છે કે આવેદનપત્ર મહારાષ્ટ્રના મુખ્યમંત્રી, ભારતના રાષ્ટ્રપતિ, ભારતના ગૃહમંત્રી, મહારાષ્ટ્રના ગૃહમંત્રી અને ભારત સરકારના સામાજિક ન્યાય અધિકારિતા મંત્રીઓને મોકલવા માંગ કરી હતી અને દેશદ્રોહી તત્વો સામે રાષ્ટ્રદ્રોહ વગેરે જેવા કડક કાયદાઓ દ્વારા તત્કાલ તેમની ધરપકડ કરી સખત પગલાં લેવા તેમને જેલ ભેગા કરવા માંગ કરી હતી. તો સાથે ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીનું પોલીસ કસ્ટડીમાં થયેલ મૃત્યુની ઉચ્ચસ્તરીય તપાસ કરી જવાબદાર અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી દોષીઓને સખત સજા આપવા માંગ કરી હતી.
સતીશ ચૌહાણ, ભીમોત્સવ સમિતિ, સુરત. મહારાષ્ટ્રના પરભણીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સામે આપણા ભારતીય સંવિધાનની કૃતિ સાથે છેડછાડ કરવામાં આવી, તેને ફાડવામાં આવ્યું, તેને બાળવામાં આવ્યું. આ અસાંજ અસામાજિક તત્વોએ જે કામ કર્યું છે તેને આ દેશની કાયદા કાનૂનનો કોઈ ડર લાગતો નથી. આ સંવિધાન એકસો ચાલીસ કરોડ લોકોનું સંવિધાન છે, કોઈ ધર્મ, જાતિ, વ્યક્તિનું નથી, એસસી, એસટી, ઓબીસીનું નથી. તમામે તમામ એકસો ચાલીસ કરોડને લાગુ પડે છે, સર્વોચ્ચ અદાલતને લાગુ પડે છે, ન્યાયાલયને લાગુ પડે છે. તો આ સંવિધાનનું અપમાન એ સમગ્ર દેશનું અપમાન છે. તો આ સમગ્ર જે દેશપ્રેમીઓ છે તેઓ એક માંગણી કરી રહ્યા છે કે આ સંવિધાનની સાથે છેડછાડ કરનાર વ્યક્તિને સખતમાં સખત શબ્દોમાં સજા કરી, તેને મોટી સજા કરી અને દેશમાં એક દાખલો બેસાડવામાં આવે કે હવે પછી કોઈ સંવિધાન સાથે છેડછાડ ન કરે. રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા જે સમગ્ર દેશમાં દેખાવ કરી રહી છે તેને ભીમોત્સવ સમિતિ ગુજરાત અમે સપોર્ટ જાહેર કરીએ છીએ, ટેકો જાહેરાત કરીએ છીએ અને આવા ગુનાહિત કૃત્ય કરનાર વ્યક્તિની ઉપર પગલાં ભરવામાં આવે એવી સખત માંગ કરીએ છીએ.
Dilip K Shirsat, Republican Party of India, Bhimrao Ambedkar, Gujarat Pradesh સંગઠન પ્રમુખ.
મહારાષ્ટ્રના પરભણી જિલ્લામાં જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ભારતીય સંવિધાનની પ્રતિકૃતિની તોડફોડ કરીને અસામાજિક તત્વોએ જે ભારતીય સંવિધાનનું અપમાન કરેલ છે તેને વખોડવા, તેનો નિષેધ કરવા અને ગુનેગારોને દેશદ્રોહની સજા થાય તે માટે Republican Party of India Surat શહેર જિલ્લા અને સમસ્ત આંબેડકરી સમાજ તરફથી આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે.
કઈ કઈ જગ્યાએ આવેદન આપવામાં આવ્યા આજે? આજે કઈ કઈ જગ્યાએ આવેદન આપવામાં આવ્યું?
મહારાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં આવેદનો આપવાનું શરૂ છે, તેમજ સુરતમાં પણ, અમદાવાદમાં, બધી જ જગ્યાએ જે જે આંબેડકરી સમાજ અને ભારતીય સંવિધાનમાં માનનારા લોકો આવેદનપત્ર આપીને પોતાની રજૂઆત કરી રહ્યા છે.
મહારાષ્ટ્રમાં કયા દિવસે આ ઘટના ઘટેલી હતી અને તે અત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ છે?
મહારાષ્ટ્રમાં બાર તારીખે આ ઘટના બની હતી. બાર બારે આ ઘટના બની હતી અને ત્યાંની જે પરિસ્થિતિ છે ત્યાં સુલે શાંતિનો ભંગ થયો હતો અને ત્યાંના જે ભીમ સૈનિકો છે તેમને એનો ઉગ્ર વિરોધ કર્યો તો ત્યાંની પોલીસે તેમને પોલીસ કસ્ટડીમાં અમારા એક ભીમ સૈનિક શહીદ થયા છે, જેનું નામ છે સોમનાથ સૂર્યવંશી, કે જે પોલીસ કસ્ટડીમાં તેમનું મૃત્યુ થયું છે. તો ખરેખર આ હત્યા જ છે કે બાબા સાહેબ આંબેડકરની જે સંવિધાન બનાવીને આ દેશને એકતા, અખંડિતતા અને ભાઈચારાનો સંદેશ આપ્યો છે, પરંતુ મનુવાદી જાતિવાદી વ્યવસ્થામાં માનનારા લોકો આજે પણ બાબા સાહેબના સંવિધાનને માનતા નથી ને આવા કૃત્યો કરે છે. તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, તેની સામે દેશદ્રોહનો ગુનો દાખલ થવો જોઈએ. તેમજ અમારા સોમનાથભાઈ સૂર્યવંશીનું જે શહીદ થયા છે તેમના પરિવારને સરકારી નોકરી મળવી જોઈએ અને તેને વળતર મળે એવી અમારી માંગણી છે.